ये बिना जहरीला है ये भी।
ઓલું મોટું છે.
अब पकड़ना।
કંઈક તો મળી ગયું.
हाँ।
ना काटेगा नहीं, उनको पता है वो सब।
बिना जहरीला है।
<laughs>
ये बिना जहरीला। ये ये नहीं है। પેલો મોટો હતો કે?
હા, મોટો હતો ઈ. ઈ મોટો આમ હામો ઉભો રહી ગયો. મારી મારી પાસે જગ્યા નહોતી ભાગવાની.
એવું
હું કઈડે નહીં પકડો ના ના ના, ડરાય નહીં.
આ નીકળ.
દેખ લેતે.
સાહેબે કોઈ દી નતું જોયું સાપ પકડતા ક્યારે.
ઉકાઈ થર્મલ પ્લાન્ટમાં ગેટ નંબર બે પાસે અમને Snake Rescue માટે કોલ આપ્યો હતો. ત્યાં જે સાપ પકડવા માટે અમને કોલ આપ્યો હતો એ સાપ તો ત્યાંથી ભાગી ગયો હતો, પરંતુ ત્યાં અમને આ Buff Striped Keelback Snake, જેને આપણે kekayu તરીકે ઓળખીએ છીએ, આ સાપ એ અમને ત્યાં મળી આવ્યો હતો. આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. આ સાપને અત્યારે અમે અહીં બાજુમાં જ રિલીઝ કરી દેવાના છે. ત્યાં જે સીએસએફના મેજર હતા તેમને અમે વાત કરી કે આ બિનઝેરી છે, એટલા માટે અમે એને અહીં રિલીઝ કરી દેતા છે, તો તેઓ માની ગયા અને આ સાપને અમે ત્યાં બાજુમાં જ રિલીઝ કરી દીધો. ચલો, તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.